કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવવાના છે. ગૃહમંત્રી અમદાવાદમાં વિવિધ કાર્યક્રમો અને સાથે સામાજિક કાર્યક્રમોમાં પણ હાજરી આપવાના છે. આ પ્રવાસ દરમિયાન તેઓ શેલા ખાતે નવી ટ્રંક મેઇન લાઇન અને આઇકોનિક એસજી હાઈવેના પ્રથમ તબક્કાના પાયલટ પ્રોજેક્ટનું લોકાર્પણ પણ કરશે અને તેમજ નવા વણઝરના અસરગ્રસ્તોને સનદ અર્પણ કરશે. નોંધનીય છે કે આ કાર્યક્રમ ઉપરાંત ગૃહમંત્રી અમિત શાહ આઈએમએની રાષ્ટ્રીય કોન્ફરન્સ અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના યુવા બિઝનેસ મહાસંમેલનનું પણ ઉદ્ઘાટન કરવાના છે. થલતેજ ગુરુદ્વારામાં દર્શન કર્યા બાદ તેઓ મણિપુર ગામમાં પણ પહોંચવાના છે. સંસ્કારધામ ખાતે આયોજિત નમોત્સવમાં ખાસ કરીને હાજરી આપશે. આ મેગા મલ્ટીમીડિયા શોમાં દોઢસો જેટલા કલાકારો થિયેટર ફોર્મમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રેરણાદાયી જીવન કવચને પણ પ્રસ્તુત કરવાના છે. તો ફરી એકવાર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે જોવા મળશે. અમદાવાદમાં વિવિધ કાર્યક્રમોમાં તેઓ હાજરી આપવાના છે.